તો હાલ મિત્રો, welcome back to my new video. તો કેમ છો બધા? મજામાં છો ને? તો સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને ફરી એકવાર તમારું સ્વાગત છે મારા નવા અલગ વિડીયોની અંદર. તો મસ્ત મજાના અત્યારે 1 વાગી ગયા છે ને આપણે 1 વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે. ચાલો મિત્રો, ખોટો સમય બગાડ્યા વિના આપણે આ વ્લોગની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, વ્લોગની શરૂઆત થઈ. બાક અને અગરબત્તી લઈ આવ્યા અહીં આપણે. અને જોઈ લ્યો, ચકલા હે ને દેખાય, હું નહીં દેખાતા હોય. અને રાયડો જોઈ લ્યો કયો મસ્તીને ઉગી ગયો મિત્રો. અને આપણે આવી ગયા ફટાકિયા ફોડવા. ચકલા બહુ બેહે, ચકલા ચકલા ખદડીનો ભાઈ રાયડો રહેવા નહીં દે. તો ફટાકિયા ફોડીએ બીજું હું. ચાલો મિત્રો, ધમાકા કરી બીજું હું. ચાલો ફટાકિયા બેગ ફોડ લઈએ અને પછી મળીએ. બાકી રાયડો દેખાય મિત્રો, કયો મસ્તીનો હોય. ફટાકિયા દેખાડવા નથી મિત્રો, આપણે ફોડ્યું નહીં, કારણ કે વરી સ્ટ્રાઇક આવી જાય ને તો વરી વ્લોગ બંધ રહે. દિવાળીમાંથી જેમ તેમ કરીને વ્લોગ તમે માન માન ચાલુ કર્યા હે. જોઈ લ્યો રાઈડો કેવી મસ્તીનો હોય ગયો હે. દિવાળીમાંથી આપણે સ્ટ્રાઇક આવી ગઈ, તમને કીધું હોય હતું મેં ખબર વ્લોગમાં, એવું છે મિત્રો. બાકી રાયડો હોય ગયો ને ભાઈ, એક નંબર, એક નંબર, લા જવાબ મિત્રો. ચાલો મિત્રો, ફટાકિયા ફોડી બીજું હું. તમે જોઈ શકો છો અહીંયા આપણે બાકાની હરિયું પડી છે અને આપણે ભાઈ ફટાકિયા ફોડ્યા અહીંયા સાઈડ. તમને દેખાણું મિત્રો, ફટાકિયાના ખોખા હે, ચકલા ઉડ્યા ને ભાઈ, ઓહો જોવાની મજા આવી ગરમ. ફટાકિયા આમાં ક્યાંક જખડતા હે, ક્યાં ફૂટ્યા એ યાદ નથી હવે. તો ફટાકિયા મસ્તીના ફૂટ્યા હે, ઘરવાઈ ગયા એટલે બહુ અવાજ ના કર્યા. બાકી ચકલાનો ભાઈ ત્રાસ બહુ વધી ગયો, ચકલા બહુ બહુ વધી ગયા. જોઈ લ્યો રાયડો કયો મસ્તીનો હોય ગયો, જોતા જાઓ મિત્રો. અત્યારે બહુ મસ્ત હોઈ ગયો. આવું છે મિત્રો, જો હજી ચકલા આવે, હજી ચકલા આવે, જો દેખાય લાકડીમાં બેઠા. હા, ફરફરિયા બાંધી તો થાય મિત્રો, ધ્યાન બાન કંઈ રહેતું છે નહીં, એવું છે. ઓ ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગની માલિકા. જોઈએ ફટાકિયાના કાગળિયા દેખાય, જોઈએ. ચાલો મિત્રો, ફાઇનલી મિત્રો ઘણા સમય પછી આપણે ટોપી પહેરી લીધી અને પાણીની બોટલો હોય ખીચામાં અને માલ વયા આવે છે. અને અત્યારે વાગી રહ્યા છે 3:30 અને આપણે છે ને ભેહું ચારવા જવાનું છે. તો હમણાં છે ને એક ભેંસ માંદી થઈ ગઈ છે ને, તો બપોર મોર આપણે ભોગા જ ગયા હતા, હું ને ભાઈ ગયા હતા, પણ આપણે ત્યાં વ્લોગ નહોતો ઉતાર્યો. ભોગા તો એવા ટાણા એવા હાટું ગયા હતા આપણે ભાઈ. ગઈ સાંજે છે ને ભેંસને તાવ આવી ગયો નથી આપણે પછી ડૉક્ટર બેરકો તો ડૉક્ટરે ભાઈ શું કીધું ખબર? કે હાવ નબળામાં નબળો એટલે તાવ હોય ને તો આ ભેહું આ તાવ આવે ને એટલે ભેં વહેલી રિકવર ન થાય. એટલે હે ને દવા લેવા ગયા હતા ને દવા આવી ને ભાઈ ખાલી 8થી 10 ગોળીઓ હોય ને ખાલી એક પાવડર હતું, 100 ગ્રામનું પાવડરનું પેકેટ, 440 રૂપિયાનું પાવડર. એટલે પાવડર એક નહીં, ગોળીયું બધું. તો એવું છે. તો તમને દેખાડી ઘેર જઈને 440નું, હા એમ કિંમત તમને ઘેર જઈને પાછું આવીને ત્યારે દેખાડી. તો અત્યારે આપણે ભેહું ચારવા જઈએ, તો ચાલો ભેહું ચારવા જઈએ, બીજું શું. બાકી મિત્રો અમારી સાઈડ હે ને સારામાં સારી ગુંદરી ઉગી ગઈ ને તો આ ગુંદરી ઉગી ગઈ ભાઈ મસ્તીની. આહા, વાત જ ના પૂછો, જોઈ શકો છો છે ને મસ્તીની ગુંદરી, જોતા જાઓ ખાલી. આવું છે મિત્રો. અને ભાઈ રોજણાથી હે ને રોજણાને બીકને મારે ખાડા કરી નાખ્યા હે, ઝાટકો મૂકીએ કદાચ એવું છે. આવે હાની ગમ રોજણા અમારે બહુ આવે રોજણા. બાકી મિત્રો રોજણાને બીક છે ને ખાડા કરી નાખ્યા હે, જોઈ શકો છો. હવે કદાચ આમાં હે ને કાં વાયર બાંધે ને કાં ઝાટકો મૂકે ને તો થાય. અમારી સાઈડ રોજ બહુ આવે મિત્રો, ખાઈ જાય જો હું ગુંદરીને પથારી ફેરવી નાખે. મેં તો આમ કોઈ દી જોયા નથી. બાકી આ ઓલી સાઈડ આપણે થાંભલા બીડ હે ને એ સાઈડ ફટાફટ આના વારી આ ત્યારે હે ને આપણે આમ લઈ જવાને એવું હે. હાલો મિત્રો ફટાફટ ભલે અને આપણે ત્યાં જઈને સીધા મળીએ. ફાઇનલ મિત્રો મસ્ત મજાને આપણે ભેહું ચારવા આવી ગયા, બીડમાં પૂગી ગયા, જોઈ શકો છો. અને ભાઈ હાથી ઓલો ઝૂમ કરે છે આપણા કો લે ભાઈ, જોઈ શકો છો માલ ચરી છે મસ્ત મજાના. ચાલો આપણે માલ ચારી. મિત્રો મસ્ત મજા ભેહું ચરી છે ને અહીંયા ભેં આવી હતી પાણી પીવા, તો આપણે વहाँ ગયા હતા અર્જુન પાસે. હમણાં કરી આવ્યા ને પછી આપણે ખૂંદું હે ભાઈ અર્જુન માવાનો ધોરિયો. આપણે એક થંબનેલ લઈ લે, ધોરિયો ખૂંદી નાખ્યો બરોબર. ચાલો મિત્રો ચંપલ આપણે હાથમાં લઈએ તો પહેલાં લઈ અને ભેહું સારી. મિત્રો તમારે કોઈને ભાઈ ભેહું સારવાની જો ઈચ્છા હોય તો આવી જાજો, મને જરાય મજા નથી આવતી ભેહું સારવાની. બાકી મિત્રો મસ્ત મજાનું જો જીરું ઉગી ગયું હોય જોઈ શકો છો, જોઈ લ્યો, દેખાય મસ્ત મજાનું મિત્રો. બાકી અર્જુનમાં ભાઈ ફાંકી જાવતા આવતા અને મોબાઈલ જોતા જોતા જીરામ પાણી વારે છે, જોઈ શકો છો. અને માં ભાઈ બાબી ઈઠાવી છે, થોડુંક વધારે ઝૂમ કરી દો, જોઈ શકો છો. ચાલો મિત્રો બ્લોગની અંદર છે ને તમે બન્યા રહેજો. બાકી જો અહીંયા આયરે થઈ ગયું છે કાયદેસર જીરું ઉડે ને મિત્રો, જારવો ઉડે ને ઉડે અહીંયા હે ને ઉગે અને તો જા ઉગે તો જા મિત્રો જીરું, બરોબર ને. મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા ને આ સાઈડ તમને સૂર્યાસ્ત દેખાતું હોય ને ભાઈ વ્યૂ જોઈ લ્યો તમે, ખાલી ચેક કરો મિત્રો, જોઈ લ્યો. બાકી વાં આપણી મીરું છે. અને મિત્રો તમને દેખાડું ને તો ભેંસનો પાવડર આવ્યો છે મિત્રો આ, અને ગોરિયું છે.
એટલું મિત્રો ખાલી 420નું કે 40નું ગયું હોય, યાદ નથી. તો આવું હોય મિત્રો. તો ચાલો મિત્રો, બ્લોગ પૂરો કરવો હોય તો આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડેરાને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, કાલ મળીએ નવા બ્લોગ સાથે, નવા ધમાકેદાર કોન્ટેન્ટ સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.